મહાકાલેશ્વર મંદિર બેરુ રોડ ડુંગરોની તળેટીમાં આવેલું આ મંદિરની સુંદરતા અનેક ગણો વધારો કરે છે. વરસાદને હિસાબે ચારે બાજુ પ્રકૃતિને લીલા ઘાસથી સુંદરતામાં વધારો થાય છે. અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા ગાંધીનગર જવાનું હોતા મંદિરે આવી અને મહાદેવના આશીર્વાદ મેળવ્યા હતા. શ્રાવણ માસ સોમવાર મહાઆરતી અને ભંડારાની પ્રસાદી મહાકાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. પૂજારી શ્રી છગનગીરીએ મહાદેવની પૂજા કરી હતી. દર સોમવારના મહાઆરતી અને ભંડારો ભરાય છે. મોટી સંખ્યામાં પ્રસાદીનો ભાવિકો લાભ લે છે. તળેટીમાં બાળકો માટે ઝૂલા લપસણી હોતા બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. મિની મેળા જેવો માહોલ ઊભો થાય છે ત્યારે નાના ધંધાર્થીઓ રમકડા વગેરે વેચવા માટે આવે છે. મહાદેવના ભક્તો માટે ખૂબ જ મહત્વનો એવા શ્રાવણ માસ આજે પૂર્ણ થઈ રહ્યો છે. પવિત્ર શ્રાવણ છેલ્લો સોમવાર છે, સાથે સોમવતી અમાસનો અનોખો સંયોગ છે. સોમવારથી પૂર્ણ થઈ રહ્યો છે. શ્રાવણ માસ સોમવારથી ચાલુ થયો, સોમવારે જ પૂર્ણ થઈ રહ્યો છે. શિવ મંદિરમાં ભક્તોનો માહોલ જોવા મળી રહ્યો છે. મંદિરમાં ભક્તો બીલીપત્ર, જળ અને દૂધનું અભિષેક કરી રહ્યા છે. આ પવિત્ર મહિના દરમિયાન ભક્તો ભગવાન શિવની વિશેષ પૂજા અર્ચના કરે છે. શ્રાવણ સોમવારનું વ્રત અત્યંત ફળદાયી માનવામાં આવે છે, જેનાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ થાય છે. શ્રાવણનો છેલ્લો સોમવારના દિવસે મહાકાલેશ્વર મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. સોમવારના ભંડારામાં સહયોગી દાતા જલારામ ભગત, મહાદેવ ભગત, ચંદનસિંહ રાઠોડ, હરેશભાઈ, દિનેશભાઈ જોશી, રબારી મેઘાભાઈ, દીપકભાઈ, ખુશાલભાઈ તેમજ પટેલ ભાવિનભાઈ, ભૂપેન્દ્રભાઈ રૈયાણી, છગનલાલભાઈ પારસિયા, અનિલભાઈ રાજગોર, ભરતભાઈ કોટડિયા તેમજ પટેલ એગ્રો પુષ્કરભાઈ કેસરાણી, વડુ નરસિંહભાઈ, યુવરાજભાઈ નાથાણી, ગીતાબેન કતીરા, ઠક્કર રુચિકભાઈ સહયોગી દાતા રહ્યા હતા. ચંદનસિંહ રાઠોડ, શૈલેષભાઈ ગોર, શૈલેષભાઈ ડાગોદરા, લખનભાઈ રબારી, મુકેશભાઈ ભૂપેશભાઈ પટેલ તેમજ મનોજભાઈ રૈયાણી, હાર્દિકભાઈ ગુસાઈ, ભરતભાઈ જોશી, મેઘાભાઈ રબારી, છગનભાઈ ઠક્કર, દિનેશભાઈ જોશી, કેશુભાઈ કેશરાણી, જીતુભાઈ અંકલ તેમજ લાલજીભાઈ રામાણી, ઠક્કરભાઈ વિરાણી, મેહુલ કેસરાણી. મોટી સંખ્યામાં મહાદેવ મંદિરે ભક્તો હાજર રહ્યા હતા અને ભંડારાની પ્રસાદી ગ્રહણ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani, તાલુકો નખત્રાણા.